ખેડૂત ભાઈઓ, કપાસના ભાવને લઈને આપણે ગુજરાતના ખેડૂતો ખૂબ ચિંતિત છીએ અને એનું જે કારણ છે એ પણ સમજી શકાય એવું છે કે આપણા ગુજરાતમાં સૌથી મોટું મની વોલ્યુમ ધરાવતી જે કોઈ 5 પેદાશો છે એ પૈકીનો એક પાક એટલે આપણો કપાસનો પાક. અને કપાસના પાકમાં આ વર્ષે આપણે લગભગ સંપૂર્ણપણે નિરાશાના માહોલમાંથી ગુજરી રહ્યા છીએ, નિરાશાના માહોલમાંથી પસાર થઈ રહ્યા છીએ. સવાલ સ્વાભાવિક રીતે હવે આજના સમયમાં જે ખેડૂતો પાસે કપાસનો માલ સંગ્રહના રૂપમાં પડ્યો છે એમના મનમાં એ ઉઠતો હોય છે કે હવે ભાવમાં વધારો આવશે કે કેમ, આવશે તો કેટલોક આવશે, કેવો આવશે અને ક્યાં સુધીમાં આવશે. અગર તો જો ભાવમાં વધારો ન આવે અને વરસાદની સિઝન આવી જાય તો પછી કેવી શક્યતાઓ? તો આ દરેક મુદ્દાઓ આપણા માટે ચિંતાના મુદ્દાઓ છે અને તેથી એના પર આપણે ચર્ચા કરવી જોઈએ. આગળના સમયમાં પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ, પણ આ જે પાક છે એ બધા એવા પાક છે કે એના પર આપણે 8-10 દિવસે, 15 દિવસે, 8-10 દિવસે કે 15 દિવસે ચર્ચાઓ કરતા રહીએ એ પણ જરૂરી હોય છે આપણા ખેડૂતો તરીકેના એક સર્કલના હિસાબથી. અને તેથી આજે આપણે કપાસના ભાવો આજના દિવસોમાં અને આવતીકાલના દિવસોમાં કેવી સ્થિતિ રહેશે એના જે અંદાજો આપણને મળી રહ્યા છે એ અંદાજોના આધારે આપણે ચર્ચા કરશું મિત્રો કપાસના ભાવ પર. તો આપ સૌ બન્યા રહેજો આ વિડીયોમાં. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા કપાસના પાકને લઈને લગભગ 10મા મહિનાથી કપાસની આવકો શરૂ થઈ જતી હોય છે આપણે ત્યાં, અને 11મો મહિનો આવે એટલે આવકમાં ખૂબ મોટો વધારો થાય છે. 12મા મહિનામાં એ આવકો આપણી પીક પર હોય છે, એટલે કે સૌથી વધારે આવકો ખેતરમાંથી આપણા ઘર સુધી 12મા મહિનામાં આવતી હોય છે. એટલે 12મા મહિનામાં, એના પહેલાનો 11મો મહિનો, આ બે મહિનામાં આપણને કોઈ પ્રકારના સારા ભાવ મળવાના સંકેતો એ મહિના દરમિયાન નહોતા. એટલે બહુ જરૂરિયાત હોય, અગર તો સંગ્રહ કરવાની વ્યવસ્થા ઓછી હોય એવા ખેડૂતોએ માલ કાપ્યા વિના છૂટક્યો નહોતો. ઉપરાંત એ સમયમાં પણ આપણે માવઠાઓનો સામનો કર્યો હતો અને માવઠાઓના હિસાબથી ખેતરમાં ઉભેલા કપાસને જે કંઈ નુકસાન થયું હોય એ નુકસાનને ધ્યાનમાં લઈને પણ આપણે તાત્કાલિક ધોરણે જે તે સમયે માલની વેચાણની વ્યવસ્થા કરવી પડી હતી અને આપણે ખેડૂતોએ માલ વેચ્યો હતો.
એક સમય એવો આવી ગયો ડિસેમ્બર અને શરૂઆતના જાન્યુઆરીના દિવસો દરમિયાન કે આપણને એવું લાગ્યું કે ભાવમાં કોઈ વધારો આ વર્ષે કપાસમાં નહીં થાય, પણ ત્યારબાદ અચાનક વાયદા બજારમાં ઉછાળો આવ્યો અને એ વાયદા બજારના ઉછાળાના કારણે કપાસના ભાવમાં થોડો સુધારો આપણને જોવા મળ્યો. 100 રૂપિયા, 150 રૂપિયા એવો કપાસના ભાવમાં આપણને સુધારો જોવા મળ્યો. હવે જે સુધારો જોવા મળ્યો એના કારણે આપણને અપેક્ષા પણ બંધાણી કે આગળના સમયમાં ભાવમાં સારી વૃદ્ધિ થશે અને એ વૃદ્ધિ કદાચ પાછળના વર્ષોના જે લેવલ હતા ભાવના, આપણા જે સપાટી હતી, ભાવની ઉચ્ચતમ સપાટી, એની નજીક આપણા માલનો ભાવ આ વર્ષે પણ પહોંચી જાય. પણ એ સમયે, એ દિવસોમાં આપણે એક વિડીયો કપાસના ભાવ પર અને ખાસ કરીને વાયદા બજારને ધ્યાનમાં રાખીને મિત્રો બનાવેલો અને આપણને જે લાગતું હતું ને જે દેખાતું હતું અને જે હકીકત હોય છે એ સમજવા જેવી બાબત એ છે કે વાયદા બજાર જાહેર જીવનનું એટલે કે રાજકારણનું વાયદા બજાર હોય કે કોમોડિટીનું વાયદા બજાર હોય, વાયદા બજાર છે એ હંમેશા દરેક વાસ્તવિકતાઓને ગુમરાહ કરવા માટે વાયદા બજાર સક્રિય થતું હોય છે. વાયદા બજારના આધારે ભવિષ્યમાં કોઈ લાભ કોઈ પણને થતો નથી. પછી એ વાયદા બજાર રાજકારણનું હોય, નેતાઓ દ્વારા ચૂંટણી સમયે આપવામાં આવતા વાયદાઓ હોય કે વાયદા બજાર કોમોડિટી એટલે કે ચીજ વસ્તુઓનું હોય. અને આ સિદ્ધાંત પર આપણે વિડીયોમાં ચર્ચા કરેલી કે વાયદા બજારના આધારે આપણે નિર્ણય નથી કરવાનો કે આપણા માલનો ભાવ આપણને આગળના દિવસોમાં ખૂબ સારો મળશે. અત્યારે જે પરિસ્થિતિ છે એ ખરેખર વાસ્તવિકતાઓ આપણી સામે આવી ગઈ છે. વૈશ્વિક વેપાર, વૈશ્વિક ચીજ વસ્તુઓની હેરફેર અને વૈશ્વિક ચીજ વસ્તુઓની જરૂરિયાતના માહોલમાં જે વેપારી એકમો કામ કરતા હોય છે એ વેપારી એકમોના સમાચારો સંકલિત કરી અને જે માધ્યમો દ્વારા આપણા સુધી એ સમાચારો પહોંચતા હોય છે, એ સમાચારોની જે દુનિયા છે એ દુનિયા પૈકી આપણા ભારતના મુખ્ય જે સમાચાર અખબારો છે, ખાસ કરીને જેના પર થોડો ઘણો આપણે વિશ્વાસ મૂકી શકીએ એવા જે અખબારો, દાખલા તરીકે the Hindu business, તો the Hindu બિઝનેસનો બિઝનેસ ડિપાર્ટમેન્ટમાં કપાસના ભાવોને લઈને અત્યારના દિવસોમાં મૂલ્યાંકન કેવું છે એને જો આપણે ધ્યાનમાં લઈએ તો કપાસના ભાવમાં આગળના દિવસોમાં વૃદ્ધિની કોઈ વિશેષ શક્યતાઓ નથી.
એના કારણમાં જે મુખ્ય કારણ સમગ્ર વૈશ્વિક માધ્યમો મારફત આપણા સુધી પહોંચે છે એ મુખ્ય કારણ છે ઓસ્ટ્રેલિયામાં કપાસના પાકમાં, કપાસની પેદાશમાં નોંધપાત્ર વૃદ્ધિ. તદુપરાંત આગળના સમયમાં, એટલે કે આ વર્ષની આપણી કપાસના પાકની આવકની શરૂઆત પહેલાના સમયમાં પણ ઉત્પાદક યુનિટો જે છે, પ્રોસેસિંગ યુનિટો જે છે, જેમ કે જીનિંગ હોય, પ્રેસિંગ હોય, ત્યારબાદ સ્પિનિંગ યુનિટ હોય અને અંતિમ તબક્કામાં જે વિવિંગ યુનિટો છે, આ તમામ યુનિટો પાસે પોતપોતાની પાઇપલાઇનમાં ખૂબ મોટો માલ આગળના સમયથી પડેલો હતો. એટલે બજારમાં ખાસ કોઈ વધારો માલની જરૂરિયાતના હિસાબે ઊભો નહોતો થયો, પણ વાયદા બજારે આપણને એક આશા આપી. પણ એ આશા હંમેશા વાયદા બજારની આશાઓ લાંબા ગાળે ઠગારી હોય છે અને એ ઠગારી સાબિત થાય છે. આજના દિવસોમાં આપણે એવું નથી કહી શકતા કે આગળના સમયમાં આપણને ખૂબ સારો ભાવ વધારો મળશે. બજારના ધોરણે 10, 20, 25 રૂપિયાનો વધારો સારા માલમાં કદાચ આપણને જોવા મળે, પણ એકંદર એવરેજ કોઈ વિશેષ વધારાની શક્યતા આપણા કપાસના પાકમાં નથી. સમાચારો સારા નથી મિત્રો, એ વાત સાચી છે, પણ સારા નથી એનો અર્થ એ નથી કે આપણે એની ચર્ચા ન કરવી, ખેડૂતોને એ સમાચાર આપણે આપવા નહીં. જે માલના ભાવ વધવાની શક્યતાઓ છે એના સમાચાર જ્યારે આપણે આપતા હોઈએ છીએ ત્યારે આપણી અંદર એક રાજીપો હોય છે અને રાજીપા સાથે આપણે ખેડૂતોને એ સમાચાર આપતા હોઈએ છીએ. જેમ કે ઘઉંના પાકની વાત હોય, એરંડાના પાકની વાત હોય, સોયાબીનના પાકની વાત હોય, મગફળીના પાકની વાત હોય કે ચણ્યા, તુવેર દાળ, આ બધા પાકોમાં વધારાની જે શક્યતાઓ આપણને દેખાય છે એ શક્યતાઓની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણને પણ અંદરથી આનંદ થતો હોય છે, કારણ કે ખૂબ પરિશ્રમના અંતે આપણો ખેડૂત વર્ગ આ દરેક ચીજોનું ઉત્પાદન કરતો હોય છે. અને એ જ રીતે જે પાક માટે આપણે આખું વર્ષ મહેનત કરતા હોઈએ છીએ, કપાસનો પાક જે છે એને માટે આપણે આખું વર્ષ પરિશ્રમ કરતા હોઈએ છીએ અને જ્યારે એકઠો થઈ અને માલ આપણા ઘર સુધી પહોંચે છે ત્યારે ભાવમાં વધારો થવાની તમામ શક્યતાઓ આપણને ધૂંધળી દેખાતી હોય અને એ સમાચાર જ્યારે ખેડૂત સુધી આપણે પહોંચાડવાના હોય ત્યારે આપણને અંદરથી એક પ્રકારની આઘાતની લાગણી જરૂર અનુભવાતી હોય છે મિત્રો. પણ આખરે સમાચારો એ સમાચારો છે અને બજારની વાસ્તવિકતા એ પણ બજારની વાસ્તવિકતા છે. એટલે બજારની જે વાસ્તવિકતાઓ છે એને ધ્યાનમાં લઈ અને આગામી દિવસોમાં કોઈ વિશેષ વધારાની શક્યતા વિનાના વાતાવરણમાં જે ખેડૂતોએ માલનો સંગ્રહ કર્યો છે એમણે થોડો ઘણો માલ કાપીને પણ એમાંથી નીકળવાના પ્રયાસો આપણે કરવા પડશે મિત્રો. તો કપાસનો આજનો ભાવ અને આવતીકાલના સંજોગો જે ભાવના આપણને વૈશ્વિક માર્કેટના અહેવાલોના આધારે દેખાઈ રહ્યા છે એ એવા પ્રકારના છે કે કોઈ નોંધપાત્ર વધારો મળવાની શક્યતા દેખાતી નથી મિત્રો. તો આપણા કપાસ પકવતા તમામ ખેડૂતો સુધી આપણો આ વિડીયો પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપ સૌને વિનંતી. જય કિસાન, જય ભારત.